સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. રામ નામ મેં લીન હૈ દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું, જય જય શ્રી જલારામ. જલારામ બાપાના ચરણોમાં કોટી કોટી વંદન. કળિયુગનો એક સંત થઈ ગયા જેને ત્યાં લક્ષ્મીનારાયણ પોતે જમવા આવ્યા છે. બહુ દિવ્ય સ્વરૂપ છે ભગવાનનું. જલારામ મંદિર જઈ આવવાનું, વીરપુર દર્શન કરવા જાઓ ને તો બાજુમાં એક જોડી લટકે છે રાણી કલરની, જે લક્ષ્મીજી પોતે આપી ગયા છે જલારામ બાપાને. એના દર્શન પણ ખાસ કરો, લક્ષ્મીના સાક્ષાત દર્શન છે. અન્ન ધન ક્યારે જીવનમાં તમારી સાત પેઢી સુધી કોઈને ઘટશે નહીં. જલારામ બાપાની કૃપા થઈ જાય તો આ સુખ પ્રાપ્ત થતું હોય છે. એવા જલારામ બાપાના ચરણોમાં કોટી કોટી વંદન. જ્યાં જ્યાં જલારામ મંદિર હોય ત્યાં ત્યાં જઈ મદદ કરજો, દાન કરજો, કાર્યક્ષેત્રમાં સહાયરૂપ બનજો. જલારામ બાપાની અસીમ કૃપા આખા પરિવાર પર થઈ જશે. અને આજે મને કોમેન્ટ્સમાં મિત્રો તમારી પાસે આશા રાખું, જય જલારામ લખવાનું ભૂલશો નહીં. અને તે પણ યુટ્યુબ ઉપર, વોટ્સઅપ પર નહીં. યુટ્યુબ ઉપર જય જલારામ લખીને મોકલાવો એટલે હું તમને સામે લાઈક આપીશ અને તમે જલારામ બાપાને તમારા માટે ચોક્કસ પ્રાર્થના કરીશ. સૌને જય જલારામ. તમે કોઈ પણ ભગવાનને માનતા હો પણ જલારામ બાપાનું જ આજે નામ લખીને મોકલાવજો, કારણ કે એક જ અમીર માણસ છે જલારામ બાપા આ પૃથ્વી પર કે જેણે કહી દીધું કે દાન નથી જોઈતું. એકવાર રામ મંદિરની અંદર એનાઉન્સમેન્ટ કર્યું કે આજ પછી બધાને, આજ પછી પહેલો થાળ રામને જલારામનો ધરાશે અને આવેલો કોઈ ભૂખ્યો નહીં જાય. અબજો કરોડો રૂપિયા ધ્યાનમાં આવી ગયા છે રામ મંદિરની અંદર. આ જલારામની તાકાત છે. માટે હું એવી ઈચ્છા રાખું છું કે જય જલારામ ચોક્કસ લખજો. આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે ઓગણત્રીસ દસ બે હજાર પચીસ ને બુધવાર, કારતક સુદ સાતમ તિથિ છે, જલારામ જયંતિ છે આજે. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે સાતમ. આ સાતમ તિથિ આજે સવારે નવ ને ચોવીસ મિનિટે પૂર્ણ થઈ જાય. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને આઠમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાશે ઉત્તરાષાઢા. ઉત્તરાષાઢા નક્ષત્ર આજે સાંજે પાંચ ને ત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું શ્રવણ નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ધૃતિ. ધૃતિ યોગ આજે સવારે સાત ને એકાવન મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શૂલ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. વણિજ કરણ આજે સવારે નવ ને ચોવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિષ્ટિકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એની રાશિ ગણાય છે મકર. જલારામ બાપાની જ રાશિ છે, મકર રાશિ આવે છે. ખ અને જ અક્ષર આવશે. આખા દેશમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ મકર ગણાશે. આ મકર રાશિ એકત્રીસ તારીખે સવારે છ ને ઓગણપચાસ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મકર ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસપણે પૂજા વિધિ કરેલું જીવન સરળ બની જશે.
આજના દિવસે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરી દે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, પરીક્ષા આપવા જઈ રહ્યા છે, જ્યાં કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈ ઓપરેશન છે, કોઈની ડિલિવરી છે, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા, હવે કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું. પરંતુ મિત્રો, આજે તમારી વર્ષગાંઠ હોય કે મેરેજ એનિવર્સરી હોય કે તમે કોઈ કાર્ય કરવા જઈ રહ્યા છો તો આજનું શુકન કરીને જાઓ. આજનું શુકન કરેલું આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે અને જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થશે. આજના દિવસે આમ તો તમે ઘરેથી કંઈ કામ કરવા નીકળતો છો કે એમને એમ જઈ રહ્યા છો તો બુધવાર છે એટલે પિતૃના ફોટાને પગે લાગો, દેવસ્થાનમાં પગે લાગો, ઘરમાં વડીલ વૃદ્ધ વ્યક્તિઓ તેના આશીર્વાદ લઈને નીકળો અને ભગવાનને પ્રાર્થના કરવાની કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજે પાવૈયાને દાન કરવાનું બહુ મહત્વ હોય છે. અન્નદાન કરી શકો યા પૈસાનું દાન કરી શકો છો, એ લોકોના આશીર્વાદ લઈ લો. આજે ગાયને મગ કાળા અથવા લીલા ખવડાવો, ખાટા મીઠા ફળ ખવડાવો, એનાથી રાહુ બુધ બેઉ પ્રસન્ન થશે. આજે ભગવાન શંકરને પણ કાળા મગ ચડાવી શકો, લીલા મગ ચડાવી શકો છો, એનાથી રાહુ બુધ પ્રસન્ન થશે. જે થાય તે કરો. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તેના માટે પણ ચોક્કસ શુભ સમય હોવો જોઈએ, તે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સવારે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સવારે સાડા દસથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે ત્રણથી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે સાડા સાતથી રાત્રે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આવતીકાલે મળશે કે ત્રણથી સવારે સાડા ચાર વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ જો મિત્રો આજે સાંજે પાંચ ને ત્રીસ મિનિટ સુધીમાં તમે કોઈ ખરીદી કરો છો, કોઈ વેચાણ કરો છો, યા કોઈ નવા કાર્યનો આરંભ કરો છો, યા તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ છે કે ખોવાઈ ગઈ છે, તેનું શું ફળ છે આપણે જોઈ લઈએ. આજે તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો ત્રીસ દિવસમાં મળે, બાકી શક્યતા બિલકુલ ઓછી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, ખરીદી કરો છો, વેચાણ કરો છો, નવો ધંધો વેપાર ચાલુ કરો છો તો પ્રાથમિક શારીરિક બધી જરૂરિયાત પૂરી થશે, પણ માનસિક શાંતિ નહીં મળે. એટલે જ્યાં માનસિક શાંતિ ન મળે એવા કોઈ ધંધા વેપાર હોય તો તે આજે ન કરશો. ખરીદી કરવા માટે પણ સરસ, વેચાણ કરવા માટે પણ સરસ, ઇન્ટરવ્યૂ આપવા માટે પણ સરસ, પશુની ખરીદી કરવા માટે પણ સરસ દિવસ છે. નવા વસ્ત્ર ધારણ કરશો તો પિતા કે ઘરના વડીલ વ્યક્તિઓ સાથે મતભેદ થાય, સરકારી અર્ધ સરકારી કાર્યમાં વિઘ્ન આવે. આ કોઈ પિકનિકનું આયોજન થાય, સારું ભાવતું ભોજન મળી શકે, પરંતુ આજે નવા વસ્ત્ર ધારણ કરશો તો આત્મવિશ્વાસ ડગી જશે તમારો, ખૂબ બેચેની મહત્ મહેસૂસ કરશો. પણ જે લોકો રાજકારણમાં હોય ને એ લોકો જો નવા વસ્ત્ર ધારણ કરે તો પાછી એ લોકોનો પ્રગતિકારક સમય શરૂ થઈ જાય છે. એટલે આ ફળ બદલાઈ જાય છે રાજકારણી માટે. તો રાજકારણમાં જે હોય લોકોના વસ્ત્ર ધારણ કરેલો ઘણો લાભ થાય એમ છે. પણ આવું બધું જે ફળ છે અહીં આજે સાંજે તમને પાંચ ને ત્રીસ મિનિટ સુધીમાં મળે, પરંતુ આજે સાંજે પાંચ ને ત્રીસ મિનિટથી લઈ આવતીકાલે સાંજે છ ને ચોત્રીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો ને એનું ફળ બદલાઈ જશે. એમાં તમારું કંઈ ખોવાઈ ગયું, કંઈ ચોરાઈ ગયું, કંઈ નવો ધંધો વેપાર ચાલુ કરો છો તો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી ખોવાઈ ગયેલી વસ્તુ પંદર દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરી શકો છો, ખરીદી કરી શકો, વેચાણ કરી શકો, નવા કાર્યનો આરંભ કરી શકો, ધંધો વેપાર ચાલુ કરી શકો, ઇન્ટરવ્યૂ આપી શકો, દેશ વિદેશની યાત્રા કરી શકો છો. સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, વસ્ત્ર, પાત્ર, અન્ન, ધન, ગાડી, પ્રોપર્ટી, મિલકત બધું ખરીદી કરી શકાય છે. બહુ સરસ દિવસ છે. આ સમય જે અત્યારે મેં તમને સમય કીધો એ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો ને તો તમારી એટલી બધી પ્રગતિ ઉન્નતિ થાય કે બીજાની ઉપર બીજા લોકોને તમારી ઈર્ષા થશે, પણ તમારું કંઈ બગાડી નહીં શકે. આજે કોઈ પણ કાર્ય તમે કરો છો ને એમાં તમે સારો પ્રભાવ પાડી શકો છો. એટલે ઇન્ટરવ્યુ આપવા માટે સૌથી શ્રેષ્ઠ, કોઈની પાસે પ્રભાવ પાડવો હોય, કોઈને મોહિત કરવા છે, પછી હું બીજા રસ્તા પર નહીં જવાની વાત કરતા, મોહિત કરવા એટલે જે માર્કેટિંગનું કામ કરતા હોય, જે પોતાની કંપનીની વસ્તુ વેચવા માટે થઈને સામેવાળાને સમજાવવું હોય અથવા કોઈ ઇન્ટરવ્યુ આપવા જવું છે તો શ્રેષ્ઠ દિવસ છે. તમારી પર ઈર્ષા થઈ શકે એટલી પ્રગતિ થાય. આજના દિવસે કરેલા કાર્યમાં પ્રાથમિક શારીરિક જરૂરિયાત તો બધી પૂરી થાય, પાછી માનસિક શાંતિ બહુ મળી શકે છે. એવો આજનો દિવસ છે. નોકરી ધંધાવાળા માટે શ્રેષ્ઠ. નવ વસ્ત્ર ધારણ ન કરશો. આ સમયગાળાના નવ વસ્ત્ર ધારણ કરશો તો હેરાનગતિ આવશે. આંખમાં કચરું પડી શકે, આંખમાં કાણું પણ પડી શકે અને ડૉક્ટર પાસે પણ જવું પડે. ખૂબ બળતરા પડે આંખમાં નવ વસ્ત્ર ધારણ કરો તો. નવું કોઈ યંત્ર મોટું હોય એને ચાલુ કરવું હોય તો આ સમયગાળા દરમિયાન કરી શકાય છે. પશુની પશુની ખરીદી પણ કરી શકાય છે. મતલબ કે આજે સાંજે પાંચ ને ત્રીસથી લઈ આવતીકાલે સાંજે છ ને ચોત્રીસ મિનિટ સુધીનો જે સમય છે એ શ્રેષ્ઠ છે. એમાં કરેલું કાર્ય ઘણું શુભ ફળ પ્રાપ્ત કરાવી શકે છે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લો. કોમેન્ટ્સમાં જય જલારામ લખવાનું ભૂલશો નહીં. અદ્યતન માસનમ માસોત્તમ પરમ પવિત્ર કાર્તિક માસે શુભે શુક્લ પક્ષે સપ્તમ્યામ અંતર્ગત અષ્ટમ્યાયામ સૌમ્યવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ.
હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શિપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કંઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ. તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રેમી મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.